આગામી ચોવીસ કલાક સુધી ઠંડીનો સમકારો નોંધાય છે તેમજ પાંચ માર્ચથી રાજ્યમાં ગરમીનો પ્રકોપ શરૂ થશે ગુજરાત રાજ્યના સત્યોતેર તાલુકામાં કમોસમી વરસાદ કાબક્યો છે જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં દોઢ ઇંચ સુધી વરસાદ આવ્યો છે કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત કપોળી થઈ છે કચ્છના અંજારમાં દોઢ ઇંચ વરસાદ તેમજ ત્રણ તાલુકામાં એક વધુ વરસાદ પડ્યો છે તેર તાલુકામાં અડધા સુધી વરસાદ પડ્યો છે તેમજ રાજ્યના કચ્છ બનાસકાંઠા સાબરકાંઠા દેવભૂમિ દ્વારકા પાટણ મહેસાણા ગાંધીનગર રાજકોટ અરવલ્લી મહીસાગર ખેડા અમદાવાદ ભાવનગર જામનગર બોટાદ સુરેન્દ્રનગર સહિત સોળથી વધુ જિલ્લાના ઓગણિતર તાલુકાઓમાં વરસાદી માહોલ રહ્યો હતો આ દરમિયાન બનાસકાંઠાના વડગામમાં વીજળી પડતા એક ખેડૂતનું મોત નીપજ્યું હતું ઉત્તર ગુજરાત અને કચ્છમાં અડધાથી દોઢ ઇંચ વરસાદ પડતા ખેડૂતોની હાલત કફોડી બની હતી બનાસકાંઠા સહિતના વિવિધ જિલ્લાઓમાં પડેલા કમોસમી વરસાદના પગલે જીરુ એરંડા બટાકા તેમજ અન્ય શાકભાજી પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે કેટલાક વિસ્તારોમાં વરસાદની સાથે કરા પણ પડ્યા હતા ખેડાના મહેમદાબાદ માતર અને ખેડા તાલુકામાં સાંજના છથી આઠ વાગ્યા દરમિયાન અડધાથી એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો હજુ એકાદ દિવસ આવું વાતાવરણ રહ્યા બાદ ક્રમેશ લઘુત્તમ તાપમાન ઉશ્કાશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે નલિયા સિવાયના અન્ય મથકોમાં પણ છ થી સાડા સાત ડિગ્રી જેટલું તાપમાન ગગાડવા સાથે તમામ મથકોમાં પંદરથી પચીસ કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવનને લોકોને ફરી એકવાર ગરમ કપડાં પહેરવા મજબૂર કર્યા હતા ભુજમાં તેર પોઈન્ટ એક ડિગ્રી કંડલા એરપોર્ટમાં બાર અને કંડલા પોર્ટમાં તેર પોઈન્ટ નવ ડિગ્રી લઘુત્તમ તાપમાન સામે મહત્તમ તાપમાન પણ ચોવીસથી સત્યાવીસ ડિગ્રી વચ્ચે રહેતા આખો દિવસ પવનની પાખે ચમક અનુભવાઈ હતી સવારના સમયે જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ધુમ્મસ પણ જોવા મળ્યું હતું આશા પાતળા વાદળોની હાજરી તો જોવા મળી પણ માવઠાની ગેરહાજરી જોવા મળતા ખાસ કરીને ખેડૂત વર્ગને મોટી રાહત મળી છે હજુ એક બે દિવસ આવો માહોલ રહ્યા બાદ વાતાવરણ સામાન્ય થઈ જશે તો ખડક મિત્રો આતા બપોરના મહત્વના હવામાન સમાચાર ફરી વખત મળશે નવી અપડેટ સાથે ત્યાં સુધી જોતા રહેજો ખડક પ્રિયા યુટ્યુબ ચેનલ